નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. સમા ટી પોઈન્ટ એબેક સર્કલ પર બુધવારે પૂરપાટ કાર હંકાવી ચાલકે સિગ્નલ તોડી પોલીસ કર્મી પર કાર ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો હતો. ચાલકે પોલીસ કર્મીને રોડની વચ્ચોવચ્ચ ફંગોળ્યા હતા, જેમાં પોલીસ કર્મી ઘાયલ થયો હતો. આ મામલે સમા પોલીસે હત્યાના પ્રયાસ સહિતનો ગુનો નોંધી કાર ચાલકની ધરપકડ કરી હતી. વેમાલીના કાર ચાલક સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદયસિંહ સમા ટી પોઈન્ટ એબેક સર્કલ અમિતનગર સર્કલ તરફ જવાના રોડ પર ફરજ પર હાજર હતા. અજીતસિંહ ટ્રાફિક નિયમન કરાવતા હતા ત્યારે સવારે દસ વાગ્યાની આસપાસ G J zero six P S zero two two five કારનો ચાલક ઓનેસ્ટ ચાર રસ્તાથી સમા ટી પોઈન્ટ સર્કલ પર પૂર ઝડપે આવી સિગ્નલ તોડ્યો હતો, જેથી અજીતસિંહે દૂરથી તેની કાર ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. જો કે ચાલકે કાર ઊભી ન રાખી હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરતા અજીતસિંહ રોડ પર પછડાયા હતા, જેમાં તેમને ખભા સહિતના ભાગે ફ્રેક્ચર થયું હતું. અજીતસિંહને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવાયા હતા. કાર નંબરના આધારે પોલીસે કાર ચાલક વેમાલી પટેલ ફળિયામાં રહેતા અર્પિત જીતેન્દ્ર પટેલને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ ફરાર થયેલા કાર ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.